નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે અ, વૃંદાવન ફાર્મમાં દેવકી ગાલોલ ગામ, તાલુકો જેતપુર, અ, જિલ્લો રાજકોટમાં આવી ગયા છીએ, જ્યાં આપણે અ, દર્શનભાઈના ફાર્મ પર છીએ. દર્શનભાઈ છેલ્લા ઘણા વર્ષથી આ અ, ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છીએ. તો આજે આપણે એમની વિઝિટ માટે આવ્યા છીએ. અ, દર્શનભાઈ પાસેથી થોડુંક અ, ફાર્મ વિશેનું અપડેટ લઈએ. અ, દર્શનભાઈ, તમારો પૂરો પરિચય આપો અને અ, વ્યવસ્થિત તમે કેટલા ટાઈમથી આ ગાય આધારિત કે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો એમનું થોડુંક નોલેજ અમારા દર્શક મિત્રોને આપો.
હું છેલ્લા ચાર પાંચ વર્ષથી આ જમીનની અંદર કેમિકલ આપણે બંધ થઈ ગયું હતું અને ત્રણેક વર્ષથી બાગાયતીમાં કન્વર્ટ થવાની ઈચ્છા હતી.
હમ
એના હિસાબે આ ડ્રેગન ફ્રૂટ છે, આમળા, એનું મિક્સ પદ્ધતિથી વાવેતર કર્યું અને આ વર્ષે નવું ગૌશાળાનું સ્ટાર્ટઅપ કર્યું છે.
હમ
તો પહેલાં આપણે ગૌશાળામાં જ આંટો મારી લઈએ.
હમ ઓકે.
લાઇટિંગમાં કંઈ ફેર નહીં પડે.
દર્શનભાઈ, આપણે કેટલા અ, પ્રકારની ગાયો છે અને ગાયના દૂધ છાણનો ઉપયોગ શું કરીએ છીએ, દર્શક મિત્રોને જણાવો.
અત્યારે મારી પાસે ટોટલ અહીંયા પાંચ, બે ઘરે છે અને નાના મોટા વાછડા વાછડીઓ થઈને તેર જેટલા ઢોર છે.
હમ હમ અને દૂધનો ઉપયોગ અત્યારે આપણે શું કરી રહ્યા છીએ?
દૂધનું આપણે ટોટલ ઘી જ બનાવીએ છીએ.
ઓકે, ઘી અને છાશ જે બને છે.
છાશ બધી છે એ ગામની અંદર જ સેલ કરી દઈએ છીએ.
ઓકે છે. અ, ભવિષ્યમાં કઈ એવું કોઈ પ્લાનિંગ છે કે જે આપણે પાઉચ પેકિંગ કે બોટલિંગ પેકિંગમાં કરીને સિટીમાં કે નજીકના તાલુકા લેવલે પહોંચાડવાનું?
હા, આપણી એની પ્રોસેસ અત્યારે ચાલુ જ છે. હું અડધો લીટર અને લીટરની અંદર પેકિંગ કરવાનું થોડુંક ટ્રાય કરું છું કે બેસ્ટ ક્વોલિટી છાશ આપણે ઓછા રેટની અંદર સેલ આઉટ કરી શકીએ અને લોકોને શુદ્ધ ખાવા મળે.
હમ અત્યારે આપણે અહીંયા, હા, અત્યારે આપણે rajkot અ, તમારા ગામમાં સેલ કરીએ છીએ છાશનું, એપ્રોક્સ કેટલા પ્રાઇસમાં કરીએ છીએ?
અત્યારે હું દસ રૂપિયે લીટરની વેચી દઉં છું.
ઓકે ઓકે. અ, અને જે અ, અ, ગૌમૂત્ર અને છાણ ને જે કંઈ છે એનો તમે શું ઉપયોગ કરો છો?
એનો અત્યારે તો ટોટલ હું મારી ખેતીમાં જ ઉપયોગ કરી લઉં છું.
ઓકે, એટલે તમા
ભવિષ્યમાં આપણે ખાતરનો પ્લાન્ટ કરી શકીએ, કારણ કે આપણી પાસે ખાતરનું પ્રોડક્શન વધારે છે એના હિસાબે.
ઓકે ઓકે, ચલો આપણે આગળ ફાર્મમાં વિઝિટ કરીએ.
અત્યારે આપણે આંતરપાકમાં ગલગોટાનું વાવેતર છે.
હમ હમ
આ લગભગ સાઠ પાસઠ દિવસના થયા છે.
હમ હમ
પચાસ દિવસે પ્રોડક્શન ચાલુ થઈ ગયું હતું.
હમ
કોઈ પણ પ્રકારનું ખાતર કે દવાનો કોઈ છંટકાવ નથી, એ નેચરલ જ એનો ગ્રોથ છે એના ઉપર જ.
હમ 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 હમ
અત્યારે જ આ ફૂલની ક્વોલિટી સારી છે અને લોકલ માર્કેટની અંદર જેતપુર છે, ગોંડલ છે, ત્યાં જ વેચાણ થઈ જાય છે. ચાલીસ પચાસ રૂપિયા કિલોના ભાવ મળી જાય.
હમ હમ અ, દર્શનભાઈ, અહીંયા એક કંઈક નવીન જાતની વેરાયટી અલગ દેખાય છે, તો આ વેરાયટી શું છે અને કઈ પ્રોડક્ટ છે, એનો ઉપયોગ શું છે, એના વિશે થોડુંક અ, દર્શક મિત્રોને માહિતી આપો.
આ બ્રોકલી છે, એક્ઝોટિક વેજીટેબલની અંદર આવે છે. આપણે ટ્રાયલ બેઝ ઉપર જ કરેલી છે, ટોટલ કેમિકલ ફ્રી છે, બરાબર છે.
હમ હમ
નર્સરીની અંદરથી એક તૈયાર રોપ હું લઈ આવેલો હતો અને બિયારણે આપણે લીધું હતું.
હમ હમ હમ
બે રીતના ટ્રાય કરેલી છે અને રિઝલ્ટ બહુ સારું મળ્યું છે.
હમ હમ
આ જોઈ શકો છો તમે,
હમ
સાઈઝ પણ સારી, ઓછા પાણીએ અને પૂરતા ભાવે મળી ગઈ, એટલે આંતરપાક તરીકે આ વસ્તુ કરી શકાય.
હમ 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 દર્શક મિત્રો, ટૂંક સમયમાં જ આ જ બ્રોકલી અને જે બીજી વેરાયટી દર્શનભાઈના ફાર્મ પરથી છે એ આપણા અ, સત્વગુણના ઓર્ગેનિક મોલ ઉપર એ મળી રહેવાની છે. ટૂંક સમયમાં જ આ વસ્તુ અ, ત્યાં અવેલેબલ થઈ જશે.
આ એક વેજીટેબલની બીજી વેરાયટી છે, આપણે પર્પલ કેબેજ અથવા તો રેડ કેબેજ જે કહેવાય ને એ વેરાયટી છે. આ પણ સારું એવું ઉત્પાદન આપે છે. આ એક આપણો પ્લાન્ટ છે, બેક્ટેરિયાનો પ્લાન્ટ. આ ઓટોમેટિક સિસ્ટમ થોડીક આપણે આપણી રીતે ડેવલપ કરેલી છે કે જે આખા ફાર્મ ફાર્મની અંદર ડ્રીપ ઇરિગેશન છે અથવા તો આપણે ધોરિયા પિયતમાં પાણી દઈએ ત્યારે આની અંદર બેક્ટેરિયા કલ્ચર ડેવલપ કરેલા હોય અને જે પાણી ભેગા જ જમીનની અંદર મૂકી દેવાનું.
હમ. હમ અ, તો આજે આપણે અ, દેવકી ગાલોલ ગામમાં અ, દર્શનભાઈના ફાર્મ ઉપર આવેલા છે. જે લાસ્ટ ટાઈમ આપણે ત્યાં જે ફા મોલ પર અ, જે ડ્રેગન ફ્રૂટ્સ આવેલા હતા એ આ જ ફાર્મ પરથી આપણે મંગાવ્યા હતા અને એમનો સારો એવો રિસ્પોન્સ હતો, એકદમ મીઠાશ હતી અને બધા લોકોએ રિપીટ ઓર્ડર માટે આપણે વાત કરી હતી. પણ ત્યારે હજુ ડ્રેગન ફ્રૂટનું ફર્સ્ટ યર હતું એટલે અ, પૂરતી ક્વોન્ટિટીમાં આપણે મગાવી નતા શક્યા. જે નેક્સ્ટ યરથી ફૂલ ફ્લેજમાં આપણને ત્યાં મળી રહેવાના છે અને સ્ટાર્ટિંગથી લઈને લાસ્ટ સુધી અ, બધી વસ્તુ ત્યાં આપણને અવેલેબલ રહેશે. હવે થોડોક જ ટાઈમની અંદર જે પત્તાકોબી છે અને બ્રોકલી છે એ વસ્તુ આપણા મોલ ઉપર અવેલેબલ થશે. અ, અ, આ વસ્તુ જો કોઈને ડાયરેક્ટ ઉત્પાદન કેમ કરવું છે કે શું કરવું છે તો એમના માટે જો તમારે દર્શનભાઈનો કોન્ટેક્ટ કરવો હોય તો દર્શનભાઈના કોન્ટેક્ટ નંબર તમને દર્શનભાઈ એમને અ, આપી દે છે. દર્શનભાઈ, તમારા કોન્ટેક્ટ ડિટેલ્સને બધી પ્રોવાઈડ કરાવી દો.
મારો કોન્ટેક નંબર છે બ્યાસી ત્રણ નેવ્યાસી પંદર નવ સત્તાવન અને રૂબરૂ કોઈને આવવું હોય તો દેવકી ગાલોડ ગામ છે, તાલુકો જેતપુર, જિલ્લો rajkot.
સંપૂર્ણપણે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છીએ. જો કોઈ પણ વ્યક્તિને કદાચ ને ક્યારેય પણ અ, તપાસ કરવી હોય, ચેક કરવું હોય કે જે કરવું હોય એ દર્શનભાઈ એમના માટે અ, તત્પર રહેશે કે એમને વિઝિટ કરાવીને સંતોષ અપાવે. અત્યારે તો દર્શનભાઈ, તમારો ફરીથી એક વખત મોબાઈલ નંબર રિપીટ કરી આપો જેથી દર્શક મિત્રોને અ, માહિતી મળી રહે.
બ્યાસી ત્રણ નેવ્યાસી પંદર નવ સત્તાવન.
ધન્યવાદ.